સુરત સહિત દક્ષિણ ગુજરાતના વિસ લાખ જેટલા ઉત્તર ભારતીય સમાજના લોકોની લાંબા સમયથી વતન જતી ટ્રેનો કાયમી કરવાની માંગ કરવામાં આવી હતી, પરંતુ રેલવે મંત્રી સહિત ધારાસભ્યો દ્વારા ઉત્તર ભારતીય સમાજના લોકો સાથે ઓરમાયું વર્તન કરવામાં આવતું હોવાના આક્ષેપ કરાયા છે. વતન જતી ટ્રેન કાયમી કરવામાં આવે તેવી માંગ સાથે આજ રોજ એક વિશાળ રેલી કાઢવામાં આવી હતી, જ્યાં રેલવે ડીઆરએમને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. ઉત્તર ભારતીય રેલવે સંઘર્ષ સમિતિના સભ્ય અનુપ રાજપૂતે જણાવ્યું હતું કે સુરત તેમજ દક્ષિણ ગુજરાતમાં આશરે વીસ લાખ જેટલી વસ્તી ઉત્તર ભારતીય સમાજની છે. આ સમાજના લોકોએ અવારનવાર પોતાના વતન જવાનું થતું હોય છે. સુરત રેલવે દ્વારા ફક્ત સાપ્તાહિક ટ્રેનની સુવિધા ઊભી કરવામાં આવી છે, જે પૂરતી નથી. આ ટ્રેનો કાયમી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. એટલા માટે હવે રેલ નહીં તો ચેન નહીંના નારા સાથે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ઉત્તર ભારતીય સમાજના લોકો જોડાયા હતા અને રેલવે ડીઆરએમને આવેદનપત્ર પાઠવી ટ્રેન કાયમી કરવાની માંગ કરવામાં આવી હતી.
ઉત્તર ભારતીય સમાજ દ્વારા વર્ષોથી થતી કનગળત, જેમાં કે સાઉથ ગુજરાતની અંદર વીસ લાખથી વધુ લોકો રહેતા હોય ને અહીંયા એના વતન જવા માટે લગ્ન પ્રસંગે કે મરણાંત કે બીજા કોઈ પ્રસંગે ખૂબ જ વીસ વર્ષથી તકલીફો પડતી હોય, તો આજે આ ઉત્તર ભારતીય સમાજના વિશાળ સંખ્યામાં લોકો જે સ્ટેશન તરફ ડીઆરએમને એક આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે કે અમારા માટે ડેલી ટ્રેનની માંગણીઓ પૂર્ણ થાય અને જો ડેલી ટ્રેનની માંગણીઓ પૂર્ણ નહીં થાય તો આવનારા દિવસોમાં સમાજ સાથે બેસીને આવનારા દિવસોમાં કયા પ્રકારના આંદોલનો કરવા, કઈ રણનીતિઓ અપનાવી તે બાબતની વ્યૂહરચના ઘડી આક્રમક આંદોલન કરવાની તરફ આગળ વધશે.
કેમેરામેન હિતેશ પ્રજાપતિ સાથે Mayur Thakkar, S twenty four news, Surat.